શું જે લોકોને કમરનો દુખાવો થતો હોય એ બધા જ લોકોએ બેક એક્સટેન્શન અને બેક સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવી જ જોઈએ?
ના, જેમને પણ કમરનો દુખાવો થાય છે એ બધા લોકોએ બેક સ્ટ્રેન્થનિંગ અથવા બેક એક્સટેન્શન એક્સરસાઇઝ કરવી જ જોઈએ એ વસ્તુ તદ્દન ખોટી છે. કમરનો દુખાવો એ તો માત્ર એક લક્ષણ છે, જેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે.
જેમ કે મસલ સ્ટ્રેન, સ્નાયુનું ખેંચાણ થવું, ડિસ્કની સમસ્યા એટલે કે ગાદી ખસી જવી, નસનું દબાણ થવું એટલે કે સાયટિકા, પોસ્ચરલ બેક પેઇન એટલે કે ખોટી રીતે ઉઠવા કે બેઠવાની આદત.
આ સિવાય facet joint dysfunction, spinal stenosis એટલે કે મણકા નજીક આવી જવા, SI joint dysfunction, psychological stress અને આવી ઘણી બધી તકલીફો કે જેના હિસાબે કમરમાં દુખાવો થતો હોય છે. આ બધી કન્ડિશનમાં જરૂરી નથી કે બેક સ્ટ્રેન્થનિંગ અથવા તો બેક એક્સટેન્શન એક્સરસાઇઝ જ કરવી જોઈએ. જો આવી કોઈ તકલીફ થાય તો તેના માટે પહેલાં ફિઝિયોથેરાપિસ્ટનો સંપર્ક કરી તેની સલાહ લઈ અને ગાઈડલાઇન મુજબ જ ફિઝિયોથેરાપી કસરતો ચાલુ કરવી જોઈએ. આ વિડીયો બનાવવા પાછળનું મુખ્ય કારણ એક જ છે કે થોડા દિવસ પહેલાં અમારી પાસે એક પેશન્ટ આવેલું કે જેને કમરમાં દુખાવાની તકલીફ હતી. તેનું ફિઝિકલ અસેસમેન્ટ કરતાં જાણવા મળ્યું કે પેશન્ટને લિસ્થેસિસની તકલીફ છે. લિસ્થેસિસ એટલે કે એક મણકા પરથી બીજો મણકો સરકી જવો અથવા તો ખસી જવો. લિસ્થેસિસની તકલીફમાં એક્સેસિવ એક્સટેન્શન એટલે કે વધારે પડતી એક્સટેન્શન એક્સરસાઇઝ અવોઇડ કરવી જોઈએ, એટલે કે ના કરવી જોઈએ. પણ
પેશન્ટની હિસ્ટ્રી પૂછતા અમને જાણવા મળ્યું કે એમને અન્ય કોઈએ સલાહ આપેલી કે કમરને પાછળ ઝૂકવાવાળી કસરત કરવાથી કમરમાં દુખાવો સારો થઈ જશે અને પેશન્ટે ફોલો કર્યું, તેના લીધે એમને દુખાવો અસહ્ય વધતો ગયો.
એટલા માટે અન્ય કોઈની સલાહ લઈ અને કસરત ચાલુ કરતા પહેલાં એક ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈ અને તેની મદદ લઈ અને ફિઝિયોથેરાપી સારવાર ચાલુ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. Thank you.
Thank you.